નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ઓગણીસો નવ્વાણુંમાં ફિલ્મ આવેલું હતું સૂર્યવંશમ, તો તેમની સૂટ શેરવાની સીવવામાં આવ્યા હતા પ્રભુલાલ પંડ્યા. મિત્રો, અમરીશ પુરીનું પણ સૂટ સીવવામાં આવ્યું હતું અને આપણે પ્રભુલાલને મળીશું અને પૂરી વાતે કરીશું. તો હાલો આપણે પ્રભુલાલને મળીએ અને તમને હું પ્રભુલાલની દુકાન બતાડીશ. તમે જોઈ રહ્યા શિવનગરનો નજારો, હનુમાન દાદાનું મંદિર અને સામે તમને દેખાડી પ્રભુલાલની દુકાન છે. તમે જોઈ રહ્યા છો શિવનગર થરાદ. અને ચાલો આપણે પ્રભુલાલને મળીએ અને પ્રભુલાલની દુકાને. તો ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છે પ્રભુલાલની દુકાને અને આપણે બધી વાતે કરીશું અમરીશ પુરીની અને અમિતાભ બચ્ચનની. ઓગણીસો નવ્વાણુંમાં ફિલ્મ આવેલું હતું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પ્રભુલાલ માપ લઈ રહ્યા છે અને પાછલા ભાગમાં તમે જોઈ રહ્યા છો સૂટ આપણને દેખાઈ રહ્યા છે. અને કેટલા વર્ષ થઈ ગયા જે ફિલ્મ બન્યો હતો સૂર્યવંશમ ઓગણીસો નવ્વાણુંમાં બનેલો હતો અને એ ફિલ્મમાં જે સૂટ બનાવ્યો છે આપણે પ્રભુલાલને બધી વાત કરીશું. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો ભાઈનો સૂટ શેરવાણીનો માપ લઈ રહ્યા છે અને સામે સૂટ તમે જોઈ રહ્યા છો અને ભાઈને સૂટ સીવવાનો છે. તો ભાઈનો અત્યારે તમે જોઈ રહ્યા પ્રભુલાલ સૂટનો માપ લઈ લીધો છે અને હવે સૂટ સીવવાનો છે ભાઈને. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો સૂટનું કામ ચાલુ છે અને આપણે વાત કરીશું ઓગણીસો નવ્વાણું જ્યારે સૂર્યવંશમ ફિલ્મ આવ્યું હતું ત્યારે પ્રભુલાલ પોતે પાલનપુર રહેતા હતા. અને હા મિત્રો, આખા પાલનપુરમાં સૂર્યવંશમ ફિલ્મમાં જ્યારે સૂટ સીવવામાં આવ્યો હતો ત્યારે સૂટ એક પ્રભુલાલ ટેલરને આપવામાં આવ્યો હતું, કેમ કે પાલનપુરમાં સૂટ શેરવાની સીવવામાં અમિતાભ બચ્ચનનો કોઈને આવડ્યું નહોતું અને પ્રભુલાલને બોલાયા હતા અને માપ લેવામાં આવ્યું હતું. તો મિત્ર, સૂર્યવંશમ ફિલ્મ તમે જોયો હશે, આમાં ડબલ રોલ ભજવવામાં આવે છે અમિતાભ બચ્ચન. તો આમાંથી જે દીકરાનો રોલ ભજવે છે એ અમિતાભ બચ્ચન ક્રીમ કલરનો સૂટ પહેરવામાં આવે છે, એ આપણે પ્રભુલાલભાઈ પંડ્યા સીવવામાં આવ્યો હતું. તો મિત્રો, આપણે હવે જશું સૂટ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સૂટ પ્રભુલાલ આ સૂટ સીડ્યા છે અને ક્રીમ કલરનો સૂટ છે, ગમે તે સૂટ છે. અને મિત્રો, તમે પણ આ આ સિલાઈ કરાવી શકો, લગ્ન પ્રસંગમાં તમે મિત્રો આવી શકો છો. અને જોઈ લો, પેન્ટ શર્ટ પણ સીવવામાં આવે છે, કારીગર પોતે કામ કરી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પેન્ટ અને મિત્રો શર્ટ પણ સીવવામાં આવે છે. કોઈ બી લગ્ન પ્રસંગ હોય તો મિત્રો તમે ઓર્ડર દઈ શકો છો. સૂટ શેરવાણીમાં પણ મિત્રો તમે ઓર્ડર દઈ શકો છો. અને તમે જોઈ રહ્યા શર્ટ શર્ટ અને અને પેન્ટ બંને પણ સીવવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સૂટ શેરવાની પ્રભુલાલે સીવવામાં આવી છે. તો મિત્રો, અને અમિતાભ બચ્ચન અને અમરીશ પુરી બંનેની ઓગણીસો નવ્વાણુંમાં આ સૂટ અને શેરવાની સીવવામાં આવી હતી. અને તમે મિત્રો પણ લગ્ન પ્રસંગે ઓર્ડર કરી શકો છો. પ્રભુલાલભાઈ પંડ્યા, થરાદ, શિવનગર, હનુમાન મંદિરની બાજુમાં. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કારીગર સિલાઈ કરી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો આ બાજુ પણ બીજા કારીગર પણ સિલાઈ કરી રહ્યા છે. અને પ્રભુલાલને હું કહીશ કે પ્રભુલાલ, અમિતાભ બચ્ચન, અમરીશ પુરીની તમે ઓગણીસો નવ્વાણુંની અમને વાત કરો.
મારું નામ પંડ્યા પ્રભુભાઈ છે. હું શિવનગર, થરાદ શિવનગરનો રહેવાસી છું. લગભગ ત્રીસેક વર્ષથી આ સૂટનું કામ કરું છું. બોમ્બે, અમદાવાદ, સુરત, ગાંધીધામ બધે કામ કરીને આવ્યો છું. છેલ્લે છેલ્લા દસ વર્ષથી, દસ બાર વર્ષથી પહેલાં હું પાલનપુર કામ કરતો હતો અને હું નાઇન્ટી નાઇનમાં સૂર્યવંશમનો શૂટિંગ હતો બાલારામ, ત્યારે અમિતાભ બચ્ચનની શેરવાનીને સૂટ અમે બનાવ્યા હતા. અને પછી અમરીશ પુરીનો બી સૂટ અમે બનાવેલો, ચડોતર આવ્યા હતા ત્યારે. અને હાલ થરાદ શિવનગરમાં મારી દુકાન છે અને હાલ શિવનગરમાં હું સૂટનું કામ કરું છું.
મારું નામ પંડ્યા પ્રકાશભાઈ છગનલાલ પંડ્યા, ગામ થરાદ, સોસાયટી શિવનગર. અને છેલ્લા પંદર વર્ષથી હું દરજીકામ કરું છું. પેન્ટ, શર્ટ, વર્દી અને આ હીરો મેન્સવેર. હમણાં જે મામાએ કહ્યું એ પ્રમાણે મામાની પાલનપુર દુકાને ત્યાં છ વર્ષ મેં કામ કરેલું છું. અને એ વખતે પણ સૂટને શેરવાની બનાવવાના અને બનાવવાના અને પહેરાવવાના બહુ ઈચ્છા ઈચ્છા હતી. એ એ રીતે હું દરજીકામ શીખ્યો છું અને સૂટને શેરવાનીનો થોડો ઘણો નોલેજ બી છે. હાલ અત્યારે શિવનગર મામા જોડે કામ કરું છું અને મિલન મેન્સવેરમાં કામ કરું છું. શિવનગરમાં પોતાની દુકાન છે, બરાબર.
તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં અને ફેસબુકમાં આવ્યા હો તો ફોલો કરવાનો મિત્રો ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો. આવતે વિડીયો ફરી મળશું. સૌને જય માતાજી, જય શ્રી રામ.